Hello guys, good morning. અમારા નવા બ્લોગમાં તમારું સ્વાગત છે. તો અમે અત્યારે આવી ગયા છીએ નારીચાણા ગામમાં, ધ્રાંગધ્રાથી થોડું દૂર. તો ત્યાં એક હનુમાન દાદાનું મંદિર છે, તો તમને ત્યાં બતાવું. હનુમાન દાદાના દર્શન કરવા માટે આવ્યા છીએ, તો તમને દર્શન કરાવી દઉં હનુમાન દાદાના. ફેમિલી સાથે આવ્યા છીએ. તો આ છે હનુમાન દાદાનું મંદિર છે મોટું દઈ. તો આજે દિવાળી વેકેશનના લીધે પબ્લિક પણ વધારે છે આજે. તો ચાલો જઈએ હનુમાન દાદાના મંદિરની અંદર દર્શન કરવા માટે. તો ચાલો લઈ જાઓ અંદર દર્શન કરવા માટે. બહુ મોટી મૂર્તિ છે હનુમાન દાદાની.
એકદમ ગાડી આગળ.
જય બજરંગબલી. તો મિત્રો, અહીંયા એવું કહેવામાં આવે છે કે જો માનતા રાખવામાં આવે તો બધા કામ દાદા પૂરા કરે છે. એટલે અત્યારે દિવાળીના વેકેશનમાં પણ અને આમ બી કાર્તક મહિનો ચાલે એટલે પબ્લિક આમ પણ વધારે હોય છે. ભોજનાલય, જમવાની વ્યવસ્થા, ચા પાણી બધું ચાલુ જ છે. તો અહીંયા છે દાદાનું મંદિર. આ જો, આ ક્યાં આવ્યા છીએ આપણે? હનુમાન દાદાના મંદિરે. બોલો હનુમાનજી મહારાજ કી. તો અત્યારે બધા ભાવિ ભક્તો ચા પાણી પીવે છે.
તો બોલો, આ રેસ્ટિંગ કરવા માટે રૂમ છે. બહારથી કોઈ મહેમાન આવેલા હોય તો એના માટે વિશ્રામ ગૃહ ટાઈપનું છે અહીંયા. તો ગાઈસ, બધા કોમેન્ટ કરી દેજો, હનુમાનજી મહારાજ કી જય. બહુ સરસ મંદિર છે, એકવાર પણ તમે મુલાકાત લેજો. બધા ટાબરિયાઓ સેલ્ફી પાડે છે, ફોટા પડાવે છે બધા ફેમિલી સાથે.
તો ગાઈસ, ચલો, દર્શન કરી લીધા છે, અમે જઈએ છીએ હવે અમે જ્યાં મળે.
જય શ્રી રામ.
તો કોમેન્ટ કરી દેજો, લાઈક કરી દેજો અને શેર કરી દેજો. જય શ્રી રામને, જય શ્રી રામની અમને કોમેન્ટ કરી દેજો. એ ગાંડું, ધક્કા મારવાના પપ્પાને. ચલો, બાય બાય.